ભારત સરકારના આઈ ફોર સી પરના જે સમન્વય પોર્ટલ ઉપર ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓને મ્યુલ એકાઉન્ટ હોલ્ડર્સ તથા તેઓના ચેક અથવા એટીએમથી ઉપાડ કરવામાં આવેલ નાણાકીય વ્યવહારો અંગેની માહિતી દરેક જિલ્લાને શેર કરવામાં આવી હતી. જે અંતર્ગત ઓપરેશન મ્યુલ હન્ટ એવું નામ એવા ઓપરેશનની અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા જિલ્લાની તમામ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા આ જે શંકાસ્પદ નાણાકીય વ્યવહારો છે તથા એકાઉન્ટ હોલ્ડર્સ છે તેઓની તપાસ કરતા આજે કુલ છ આરોપીઓ વિરુદ્ધ એક એફઆઈઆર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે, જેની સંયુક્ત રકમ નેવ્યાસી લાખ નેવ્યાસી લાખ ઓગણએંસી હજાર ને પાસઠ રૂપિયા એટલે કે આશરે નેવું લાખ જેટલી રકમનો ગુનો નોંધવામાં આવ્યો છે. જેમાં પાંચ જેમાંથી જે છ પૈકી પાંચ આરોપીઓને પકડવામાં આવ્યા છે તથા તમામના હાલ તમામ આરોપીઓના રિમાન્ડ માંગવામાં આવ્યા છે, જે રિમાન્ડ મંજૂર થયેલા છે. આ ઓપરેશન અંતર્ગત ગઈકાલે કુલ પંદર આરોપીઓ વિરુદ્ધ સિટી એ ડિવિઝન તથા બી ડિવિઝન બંને પોલીસ સ્ટેશનમાં બે બે એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ પંદર પૈકી કુલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી તથા તે તમામ આરોપીઓ હાલ રિમાન્ડ પર છે. જે ગઈકાલે આ ચાર એફઆઈઆર નોંધવામાં આવી તેમાં ગુનાની જે સંયુક્ત રકમ છે તે પિસ્તાળીસ પોઈન્ટ પચાસ લાખ એટલે આશરે સાડા પિસ્તાળીસ લાખ જેટલી રકમનું એમાં fraud cyber crime police station દ્વારા એમાં નોંધવામાં આવ્યું છે.
સાહેબ, આ કઈ રીતે ટૂંકમાં આમાં ફ્રોડ કરવામાં આવે છે? કોઈ લાલચ આપીને આ યુવાનોને ફસાવવામાં આવે છે? કેવી રીતે હોય છે?
જી, આમાં નોંધનીય વસ્તુ આ તમામ જે પાંચ પાંચ એફઆઈઆર જે નોંધાઈ છે તેમાં નોંધનીય વસ્તુ એ છે કે તમામ આરોપીની ઉંમર તે ખૂબ જુવાન જવાન ઉંમરના છે અને તમામની મેક્સિમમ ઉંમર ત્રીસથી પાંત્રીસ વર્ષ સુધીની, એટલે કે મોટાભાગના તેમાંથી સ્ટુડન્ટ્સ છે અને તેઓને નજીવી રકમની લાલચ આપીને તેઓના એકાઉન્ટ મોબાઈલ નંબર સહિત યુઝ કરવા માટે એકદમ નાની રકમની લાલચ આપીને તેઓને ફોસલાવવામાં આવે છે અને એક એક ટકો અથવા બે ટકા કમિશન ઉપર જે આ ટ્રાન્ઝેક્શન્સ છે તે ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવે છે.
હાલમાં જે પકડેલા તમામ આરોપીઓ છે એના રિમાન્ડ લેવાઈ ગયા છે કે શું?
જી, તમામના તમામ આરોપીઓ જે ગઈકાલના છ તથા આજના પાંચ જે પકડાયેલા આરોપી છે તમામના રિમાન્ડ મંજૂર થયેલા છે અને હાલ પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આમાં કોઈ મુખ્ય સૂત્રધાર કે અત્યાર સુધીમાં પકડાયો હોય કે એવું?
ના, અત્યારે સુધી એ તપાસ ચાલુ છે.
ઓકે સાહેબ.
જે સ્ટુડન્ટ્સ હોય મોટાભાગના એ ઉંમરના છે, જેની સરેરાશ ઉંમર જો આયુષ્ય સરેરાશ ઉંમર જો કહેવામાં આવે તો પચીસથી સત્યાવીસ વર્ષની આસપાસ છે. તેઓને નાણાકીય જે થોડા ઘણા લાભ મળતા હોય, જે કમિશન મળતું હોય તે પેટે તેઓ વધારે ઊંડાણપૂર્વક જઈને જોતા નથી કે આ ફ્રોડની રકમ છે કે કઈ રીતે. મોટાભાગના જે આમાં આરોપીઓ આપણે પકડ્યા છે તેઓ તમામને એવી રીતે ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા કે જે તે કોઈ ઇન્ડસ્ટ્રીના ટ્રાન્ઝેક્શન જીએસટીથી મતલબ જીએસ જીએસટી બચાવવા માટે અથવા તો યુએસડીટીના જે ટ્રાન્ઝેક્શન્સ હોય છે તેવા ટ્રાન્ઝેક્શન્સ, તેઓને સાયબર ફ્રોડ વિશે જરાય ખ્યાલ હોતો નથી. પરંતુ આ જે તમામ રકમ છે એ સાયબર ફ્રોડ દ્વારા મેળવવામાં આવેલી હતી અને તે રકમ આ તેઓના એકાઉન્ટમાંથી ઉપાડવા માટે તેઓના તમામના એકાઉન્ટ ઉપયોગમાં લેવાયા હતા.
સાહેબ, ટોટલ કેટલી?